સ્વાભાવિક છે, કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળે પગલું છે. એમને ભાજપમાંથી જ રાજીનામું આપી અને ઉતાવળ કરી છે.
ગઈકાલે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ આખરે ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી દીધો છે. સવાલો થઈ રહ્યા છે કે 2024માં એટલે ફક્ત એક વર્ષ જ હજી તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને થયું છે, તો પછી એક વર્ષની અંદર કેમ છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી દીધો? ગઈકાલે તેમના નિવેદનમાં તેમણે એવું પણ કહ્યું હતું કે પાર્ટીમાં હું છું, મારું અસ્તિત્વ છે, પરંતુ પાર્ટીમાં મારા દ્વારા કોઈ પણ પ્રશ્ન ઉઠાવવામાં આવે તો તેનું નિરાકરણ જલ્દીથી આવતું નથી, તેનો ઉકેલ આવતું નથી તેવું કહેવામાં આવ્યું. અને સાથે સાથે તેમણે એવું પણ કહ્યું કે તેમની કાર્યપદ્ધતિ, ભારતીય જનતા પાર્ટીની કાર્યપદ્ધતિથી તેમને ક્યાંક સંતોષ નથી અને તેમને ભારતીય જનતા પાર્ટીના ઘણા ખરા નેતાઓને, કાર્યકર્તાઓને, આગેવાનોને અહંકારી પણ ગણાવી દીધા. અને તેમણે એવું પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં અમુક અહંકારી માણસો ભર્યા છે, મારી જ પાર્ટીમાં મારું સાંભળવામાં આવતું નથી, તો પછી આવી પાર્ટી સાથે જોડાઈને આખરે શું કરવું છે તેવું પણ તેમણે કહ્યું. જ્યારે તેમણે રાજીનામું આપ્યું ત્યારે રાજીનામામાં તેમને આરએસએસ અને બીજેપીની જે કાર્યપદ્ધતિ છે, જે પદ્ધતિ છે તેને તોડવાના પ્રયાસો કરવાની પણ ત્યાં વાત કરવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક હવે મનસુખ વસાવાની પણ એક નિવેદન સામે આવ્યું છે કે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાના રાજીનામાને લઈને મનસુખભાઈ શું કહી રહ્યા છે, સાંભળો.
ભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી, પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે, કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળે પગલું છે. એમને ભાજપમાંથી જ રાજીનામું આપી અને ઉતાવળ કરી છે.